નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. દર્શક મિત્રો, બોમ્બે હાઈકોર્ટે હાલમાં જ જણાવ્યું છે કે જો સાસુ સસરાની જે પોતાની રીતે કમાયેલી જે મિલકત છે એ મિલકતની અંદર વહુનો પણ કાયમી અધિકાર નથી રહેવાનો. કારણ કે જો સસરાએ પોતાની રીતે જો સ્વપાર્જિત રીતે એમને જે પણ ઘર ઊભું કર્યું હોય તો દર્શક મિત્રો, તેવા સંજોગો દરમિયાન વહુ એ કોઈપણ પ્રકારનો દાવો ન કરી શકે કે આ ઘરની અંદર મને આજીવન રહેવાનો અધિકાર રહેશે. કારણ કે સાસુ સસરાએ પોતાની રીતે જે ઘર બનાવ્યું છે એ ઘરની અંદર દર્શક મિત્રો વહુનો અધિકાર રહેતો નથી. પરંતુ દર્શક મિત્રો, તેની અંદર જે મર્યાદિત સમયગાળો છે એ મર્યાદિત સમયગાળા દરમિયાન જે રહી શકે છે. આમ તો દર્શક મિત્રો, જો આપણે નૈતિક રીતે જોવા જઈએ તો દીકરો અને વહુ આજીવન રહી શકે છે, પરંતુ જો ઘરની અંદર ઘર કંકાસ થતો હોય તો તેવા સંજોગો દરમિયાન જો વહુ જે તે એના સસરાએ દ્વારા જે પોતાની રીતે બનાવેલી જે મિલકત છે તેની અંદર જો એ હક દાવો જમાવે તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, સાસુ સસરા એ જે દીકરાની વહુ છે તેને ઘરની બહાર કાઢી શકે છે અને એ તેમનો અધિકાર પણ છે. તો દર્શક મિત્રો, જે પણ વ્યક્તિની જે સ્વપાર્જિત મિલકત છે એની અંદર દીકરો અને દીકરાની જે વહુ છે એ પણ એની અંદર કોઈ પણ પ્રકારનો હક દાવો કરી શકતા નથી, પરંતુ જે વડીલોપાર્જિત મિલકત છે તેની અંદર સંપૂર્ણ અધિકાર રહે છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.